નમસ્તે મિત્રો, જોગી trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું ક્રિએટિવ ગ્રાફિક્સ આઈપીઓની સંપૂર્ણ માહિતી. આપણે જાણીશું IPO ઓપન ક્યારે થાય છે, ક્લોઝ ક્યારે થાય છે, IPO લાવવાના કારણો કયા કયા છે, રિઝર્વેશનની વાત કરીશું, કેટલી અરજી કરી શકાય છે તેમજ કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વિગતે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. હવે જાણીએ કે આ કંપની કામ શું કરે છે. ફ્લેક્સોગ્રાફિક પ્રિન્ટિંગ પ્લેટ્સનું ઉત્પાદન કરે છે. Company digital flexo plates, conventional flexo printing plates, letter press plates, metal back plates અને કોટિંગ પ્લેટ્સનું ઉત્પાદન કરે છે. કંપનીની સ્થાપના વર્ષ 2014માં થયેલી છે. કંપની પાસે બે સંપૂર્ણ માલિકીની પેટા કંપનીઓ પણ છે. એક ક્રિએટિવ ગ્રાફિક પ્રીમીડિયા પ્રાઇવેટ લિમિટેડ, બીજું બહરેન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો કંપનીની કાર્યકારી મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે, ચોક્કસ ઉધારની પુનઃચુકવણી, પૂર્વ ચૂકવણી અથવા આંશિક ચૂકવણી માટે, કંપનીના મૂડી ખર્ચને પહોંચી વળવા માટે, કંપની માટે અજાણ એક્વિઝિશન દ્વારા અકાર્બનિક વૃદ્ધિને પહોંચી વળવા અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. હવે કંપનીનો IPO ઓપન થાય છે 28 માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે 4 એપ્રિલના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીઝ પર શેર, પ્રાઇસ છે 80થી 85 રૂપીઝ, લોટ સાઇઝ છે 1600 શેર્સ, આઈપીઓની સાઇઝ છે 54.40 કરોડ. હવે રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 19%, રિટેલમાં 33.25%, એનઆઈઆઈ એચએનઆઈમાં 14.25%નો સમાવેશ થાય છે. હવે રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, 1600 શેર્સ મળશે, 1,36,000 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે, 1600 શેર્સ મળશે, 1,36,000 એની અમાઉન્ટ થાય છે. એચએનઆઈમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, 3200 શેર્સ મળશે, 2,72,000 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો કંપની 31 માર્ચ 2021માં 4,804 લાખના રેવન્યુ સામે કંપની 227 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2022માં 6,868 લાખના રેવન્યુ સામે કંપની 465 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2023માં 9,178 લાખના રેવન્યુ સામે કંપની 864 લાખનો પ્રોફિટ કરે છે. 30 સપ્ટેમ્બર 2023 એટલે કે લેટેસ્ટ આંકડા જોઈએ તો 4,845 લાખના રેવન્યુ સામે કંપની 724 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.